મારી શિકોતરે બનાયું આજ હોનાથી હવાયું.
કંટાળે કંટાળે તો છે. આ ખેતરમાં કોમ કરવાનું, પોણી બોણી વાળવાનું, અને અમારે તો પેલા સુધી માથા પડ્યા છે એના જીવર મોટા થયા છે પેલા ડાયનાસોર જેવા લંબુ. અને આ ગામમાં અમુક લોકો વાતો કરવા માંડ્યા, એ ઝઘડા જ છે મેલતો નહીં, ઝઘડા મેલતો નહીં, એનું કોક કરવું પડશે મારે. તાણ ડોશી હજી કશું હતી? ડોશી, એ ડોશી, પાણી ભરતા, પાણી ભરતા. તું એ આખો દાડો ઘરમાં સોટી રહી છે.
લ્યો, તમારે તો થોડી નવરી પડી નહીં કે પાણી પીધું નહીં.
પાણી તો પીવું પડે કે.
પીવો તો હો. પીધું?
હું હવે પીધું. હવે હું કહેતો હતો, તો કોઈ બે પંચી બે પહેલા કહું તને બે તને મારી વાતો પણ આ પેલો છે તો ડાયનાસોર જેવું લંબુ.
બોલો. કયો કયો હેડો. કોણ ડોહા?
ડાયનાસોર આપણને નહીં, ડાયનાસોર લાયા હમણાં નવું ડાયનાસોર.
આપણે તો ભાઈ ભાઈ શું ડાયનાસોર ડાયનાસોર કરો છો? આમ હરખી વાત કરો કે પણ
તારો છોકરો હું શેવું ડાયનાસોર, શેવું ડાયનાસોર.
એ મારો છોકરો ડાયનાસોર જેવો લાગે તમને?
તાણ એ ડાયનાસોર જેવો લાગે છે તાણ.
ભારે પડ્યો તમને હવે મારો છોકરો.
તાણ એ જોઈન જોઈન કોઈ ખીખા કોઈ ખીખવાડી ખવાડીને તાણ વ્યવસ્થિત નહીં તાણ.
શીખડાયેલું જ છે ડોહા, મારો છોકરો તો વ્યવસ્થિત જ છે. તમે સુધરી જો તો છોકરો સુધરેલો જ છે મારો.
હું તો સુધરેલો જ છું તાણ. મને તો શેરથી સુધરેલો છું તાણ. નેનો તો ને તાનનો મારા બાપાએ મને તો કમ્પ્લેટ શીખવાડ્યું હતું કે બેટા ઓમ નહીં કરવાનું, ઓય નહીં જવાનું, એ બધું.
ઓહા પડ્યા. હા, તે અમે અમારા છોકરાને શીખડાઈએ જ છીએ.
અને તારા છોકરાને શાન તો શીખવાડું? એ તારો ભાવ પેલો લંબુ કેટલો થયો છે કોમ.
એ તમારા બાપાને હોઈ ગયો, બીજું કોઈ નહીં.
તાણ તાણ મારા બાપાને નહીં હોય છે, મારા બાપાને હોઈ ગયો વાત ને તાટની કણ બંગલા હોત.
તમારા બાપા આવું જ કરતા.
અને એટલે જન્મે ને તારને ડોશી પાછું કહું ને તો આ પેલું ધાબુ તો ધાબુ તોડે મારા સાપડું બનાવવું પડ્યું એટલે એ પેલો એવો છે તાણ.
હવે સ એ સ ડોહા.
અને એ જોજે કંટાળા દે તો એનાથી વધારે કંટાળો આવ્યો.
તે હજુ રોધવાનું કરું કેજો.
તો જે કરીએ કર. આ તો ડાયનાસોર આવી ગયો. શું આવ્યું? ડાયનાસોર આવ્યું જો. આ તો આવ્યું.
પપ્પા પૈસા આલજો મારે.
ક્યાં થઈને આવ્યો?
કોમમાં જો પૈસા આલજો તમે ફટફટ.
લો ડોશી પૈસા માગે. હા પૈસા લે.
તે હાલો બાપ.
કોમમાં જઉં છું, પાછો જઉં છું તે.
હા હા ડોશી, લો ડોશી પૈસા માગે છે.
ફરવા જઉં છું, ફરવા જઉં છું.
તે માગે છોકરો હોય ના માગે.
ક્યાં થઈને આવ્યો?
કોમમાં જો તમે પૈસા આલજો ફટફટ.
નાનો વાડે ડોશી જો કે આ ધમ પથારા તો આ આવ્યો નહીં.
બંધ આ જમવું વસ્તી જોવા ચડી છે.
અરે મને ખબર પડી કે આગળથી અવાજ આવે, ખબર પડી કે ડાયનાસોર છૂટી લાગે છે ગમવાની.
એ હો ડાયના છૂટ્યું કે પાડો છૂટે, મને પૈસા લાવ ફટફટ થાય.
હાલમાં બેટાડી ગયો હાલમાં તો.
મને પૈસા લાવ
આ જોજે આ હા ખાક નહીં સોચી રાખ તાણે.
હાલો
જવું છે ફરવા. માં તો એક ક્યાં તો કહેજો ફરવા.
કહું કહું હાલો કડો હાલો જે પડ્યો 500.
એટલે એક લાફામાં હાલ ભોય લોબો હોર થઈ ગયા હાલ હમણાં. જો આ દૂધે કોઈ બોલવાનું એનું ભોન છે.
આલજો ડો, આલજો આલજો, એ જાય 500 બહુ જે હજાર હોય પડ્યો તો.
પણ શું છે મારા પાસે પૈસા? તને ખબર તો છે તાને પૈસા દઉં પૈસા દઉં તે
મારા પૈસા જો, બીજું કોઈ ના જોવા તારે. મારે તો ફરવા જ્યાં જો માગે તારે પૈસા પૈસા જ દે મુદા.
પણ પૈસા આલ્યા છે કોઈ દાડો એમ કીધું લે બાપા 50 રૂપિયા 100 રૂપિયા કે તમને
પણ આલો કે ડોહા, પણ આલો તમે એક તો તો લોબો કર્યા વગર આલજો જાય.
તમે મારા બાપો છો, હું તમારા બાપો છું.
તાણ કદી કોમ ધંધો કરો
એ ભાઈ
હું કોમ તો આજે નહીં થાય, કાલે નહીં થાય. મને પૈસા જોવું એટલે જોવું, ફરવા જવાનું છે મારા, જોવા તમે કહી દઉં છું ચોખ્ખી વાત.
એ 50 રૂપિયા ડોસ્યો તાલ નકર અવાજે જો નહીં
એ 50 રૂપિયા કોઈ કંકોળ ભરતું નહીં, 50 રૂપિયા તારે.
એ 50 રૂપિયા કંકાળા ઘરવાય મળે છે લાલ્યોમાં.
તે પૈસા લો ખર્ચો મને ફટફટ,
એટલે હા
પૈસા લો ફટફટ.
હા
એ માં કે કોઈ મારું છું.
ના હોય તો માઈ નાખો મારા છોકરાને, માઈ નાખો, પાર મેલો મારા છોકરાનો.
તાને તાને
પૈસા હમુદા આવતા નહીં, હમુદા કોઈ.
નહીં કશું એ તો તાને
હેડજે બેટા, હે ઘરમાં હેડ.
લઈ જા દવાથી જા.
આ ગયડો તો કદી સુધર્યો ના, કદી ના સુધર્યો ગયડો.
આ તીજ માથે સરાયો છે તીજ.
ઓવા અમે માથે ચડાય, માઈ નાખો, લ્યો માઈ નાખો, મોટો કર્યો હતે.
તાને તાને એ નહીં મારવાનો
તમે બાપા તો પાડા સોચો કે ના હોય તો.
હેડજે બેટા, ના બોલાય.
તાને તારો તો મને તો એવું તારે પાડા પર વળઘોડ કરીને તારી ધોન લઈને દઉં તો ભૂલમાં તો હગું થઈ જાય ને પાડા પર વળઘોડ કરવું છે તો આખું ગોમ જોવા સર નેલા જો તમે તો ખરાબ પડશો, ખરાબ પડશો કોકને. તને કોમ ધંધો કોક કરવાનો રાખો. તને આ ઉઠ્યા હોય ને આખા ગોમમાં બાપા ઓમ લાવજો, બાપા તેમ લાવજો. તને લોકો શું કરે છે ને તમે શું કરો છો? તને કોક શીખો, કોક શીખો. અલ્યા વાને ડોશી જોજે આ તારો છોકરો તો ઓનામાં તને એવું નહીં લાગતું કે આને મારે જેવો છે તો આપણે તોડી નાખવા દે. તાના જોજે ધમ પાછા ધમ ધ્યાન જોવા તને એ તને હોઈ ગયો છે, એ તાર માનો હોઈ ગયો છે રહ્યો.
ઓવા હવે મારા મારા હોઈ ગયો છે.
તાણ તાર માએ આવું જ કઈ ધમ પછાડા જ કરતી. એ તો મારા હારાને એકદમ તો મારા હારા મારવા જ નું મારા આવું તો પછી તો રહી ગયા લગાડ એટલે એવો હોઈ ગયો છોકરો.
જાઓ જાઓ, હવે ના હોય તો.
તાનું એટલે રોજવા કર કોક કોક કોમ કરવાનું રાખ. લે હું એ તમ થઈને આવે યાર હું હો એ ગાય બાય જોતા આવું.
હું કઢી કરું છું.
હવે આ તારા ડાયનાસોર આ લોટા બોટા નાખી દેવા માંડી. લે બાપા કંટાળ્યા.
હાય, આ તો રાતનું પાણી વાળ્યું તો તે જબરજસ્ત કંટાળી ગયો છું. પાછો ડોશી હવારે ચા લઈને નહીં આવી અને જબરજસ્ત કંટાળી ગયો છું. જોર કંટાળો આવ્યો છે, પણ કરાવું. હા, અને હારું કર કદી પાછી ઠંડી વાય છે. આજ તો જબરજસ્ત ટળ્યો છું અને જોરદાર ઠંડી વાય છે. અને હાલ તો શિખર છે સીઝન ચાલે છે, કોઈ ખબર જ નહીં પડતી. શિયાળો ચાલે છે કે ચોમાસું ચાલે છે કે ઉનાળો ચાલે?
એ ડોલા
અને આ ધોતો નહીં, ભાડું જ છો ને.
ભાળતો નહીં, ભાળતો નહીં.
અરે તારી આ તો માથા ભારે લાગે છે.
ઓળખું છું, ઓળખું છું.
ઓળખું છું, ઓળખું છું.
માથા પાડે એટલે હા, ગોમમાં માથા પાડે છું, ખબર છે તને?
હા હા, માથા ભારે છે.
આ તું હોમો છે આવ્યો હોમો છે આવ્યો
અરે હું આખી રાતનો કંટાળેલો છું, આજ તો આગો થજે ને.
તે રાતનો છું એટલે મારા કંટાળ્યો છું, મારા કંટાળ્યો છું.
હા, આખી રાતનો કંટાળેલો છું. હા હા, મારું પેરણ પાડીને આવ્યું, ખબર પડે છે?
હા, હોમો ટિસ્કોય છે મને
હા, આ તો તારો સોડિયો પાડી નાખો આ કાંટા.
તું કોણ ટિસ્કોય લે? તું ટિસ્કોય તને મારી મારી એમાં બડું ફોડી ના લાલ લાલ ગુમ થઈ ગયું તું.
અરે હા કાંટા ને હેડ હેડ, હું આવું છું તારા ડોહા પાણ આવું છે. હેડ, તને ખબર પાડું.
એ તું મારા ડોહા પાણ જોય ગમે તે પાસ ગામના સરપંચ પાણ જ ના જોય.
હા, આવું છું. માળા કાઢો નહીં તમે, જેમ કે અમે બંધા પોસા છીએ નહીં માથા બારે.
તને ખબર હશે ગામમાં મારી ધાક કેટલી છે?
હા, ધાક તો છે ને, મને ખબર છે ધાક છે.
હા,
તારા ડોહા પાડો ખબર પડશે ધાક છે.
આખા ગામનો ડોન છું લે, ડોન. આખા ગામનો ડોન છું પાછો, ખબર તને?
હા હા, હેડ, એ તો જોઈ લઈએ કાકા.
લે આ તાર પાવ લઈ જા, આ ફોડી નાખ બોડું બોડું તારું હમણાં.
આ કંટાળા. ઓ કર્મનો સંગાથી રાણા મારું કોઈ નહીં, એ લખ્યા એને જુદા જુદા લેખ લખ્યા એને.
તમારું ભજન ભજન શોભતો નહીં, હું ભજન ખાવા મંડી પડ્યા છો તાણ
એ બોલ. અરે હું કરે કે તને ગાય આ સોણ આખું કરતો હતો,
કેમ હું કરે?
બેહોન સોણ છે આમ એને રેત આમ કૂતરો સાંભળજો,
અઢી થોડે હું આવું કે વાત કરો છો તે તાણે?
કૂતરો સાંભળ ક્યાં છે? ખાલી બોલાય તું શું? આ કૂતરું પાછું કે તાણા.
કૂતરો નહીં વાપર્યો તમારો પેલો છોકરો નહીં હોટ જેવો? હા, એ મને મારવા આવ્યો હતો તાણ.
ઓહો, કેવું થયું? હા, અલે તને ચોથી મારા ઘેર પેલો કદી કૂતરો કાઢતો નહીં, તને ચોથી મારવા આવ્યો હલે રહ્યો. હા,
અને હું હેતામાં મને મારવા મને ખબર ના હોય તાણ.
તાણા એ કદી ઘેર કદી મોસા પેલું કૂતરું વાટકા સાડે તો વાટકાને કદી આગો નહીં કરતો, કૂતરાને આગો નહીં કરતો. અને
વાત કા નહીં, સમજાઈ દેજો, સમજાઈ દેજો એને તમે કીધું તમને.
તને ચોથી મારા તાણ ના થાય એમને મારા છોકરાનું નામ લેતો જ નહીં જો
હા તાણ આ તો નહીં, અમે તો માથા મારે મોડે એટલે તમને કહેવા આવ્યા છીએ પાછા.
તાણ તાણ એ મારા છોકરા એમના નામ લેતો જ નહીં તો પાછું કહી દીધું.
ઓહો,
નકર તો તારો બોડીનો મારો પાવડો તો બોડું ફોઈ નાખે ભેલ લઈ પાછા એ હરખી રજુ હેઠા પાછા બાથરૂમ થઈને નકર.
હા તે આપવા દો તાણ ધૂળ વળો ખેતરના હેઠા આપવા દો, એને ખબર પાડો તાણ.
હા, જો જો હેડો, જે જતા હોય જવાન કરો.
આપવા દો તાણ.
એમને કોકના છોકરાની હું આબરૂ કાઢવા બેઠા હતો ગમમાં તાણ એ ના થાય આ તો
હા, આ ઘઉંમાં હું ડોહાન કહેતી હતી કે એ કટ્ટુ જોડે ના મેલો તો આ કેટલા જીવડા પડી ગયા છે. રોટલા ચમના કરવા મારા તો હાય અમાર કહીએ છે ને મોનતા જ નથી.
જશે
હટ, હટ, હટ.
કૂતરું નહીં, તારો માય, આ તને મારા હું કેવું તને, હું કેવું મારા તને?
હા, ડોહા આયા?
તને કંટાળ્યો હું.
પણ મેં હું કર્યું એમ કેજો.
નહીં કર્યું એમ પૂછ ખાલી, હું નહીં કર્યું તને.
હું કર્યું? કોઈના કઢી કર્યા છે ના રોટલા કર્યા, કેટલા ધનેરા છે રોટ જોજો અંદર શું કરવાનું.
આ ધનેરા હોય, પાડા પાડા બધું હોય તાણે.
હું ના કહેતી હતી,
પેલા તારા છોકરાએ પેલા મગનિયાને કોક શું કર્યું છે?
ના પાડતી હતી તમને. શું કરીશ ડોહા?
એ તારા છોકરાએ આમ મારા શું કેવું તને કે તાણે તાણે હું થયું નહીં?
હું થયું મારા છોકરાના?
તારો બાપ પેલા
મારા છોકરાને હું થયું કયો તો ખરા, પણ
નહીં, તારો ભાઈ એ મરી ગયો, મોસો વાળો વહેલા વહેલા.
એમ ના બોલે. હું થયું મારા છોકરા?
પેલા છગનિયાને કોક લાપુર દાપુર કરી લીધી નહીં અને હવાઈ નહીં શું મેકલ્યો તો
મારા છોકરા ના કરે કદી મને ખબર.
તાણે. તારો ભાઈ હાલ હું પેલા ખેતરમાં પેલા તબેલા જો તે હાલ હાલ જ મને ભેગો થઈને ગયો. મારા મહિને હું કેવું તાણ?
એને તમે કઈ કીધું? મને કીધું કે તારો છોકરો કજિયાનો છે એમ? મારો છોકરો કદી ના કોઈનું નામ લે, મને વિશ્વાસ છે મારા છોકરા ઉપર.
હા, તારો છોકરો કજિયા છે, આ કજિયા લઈને ના હેડ્યા આવ્યો. હા, તારો ભા હું પેલા ના ના થઈ ગયું વાત તમે શું છો તમે આપણું તાણ એને જ લગા આ તીજ સરાયો છે ને આ બધું હાલ આ બધા ગજ્જા ગામના લોકો મને કહેવા આવે છે. રસ્તામાં જઈએ તો એના નામની લોકો એવો ભરવાની જો જઈએ
એટલે હું તમારું બાબરું કાઢી તમારી એમ કહેજો મારા છોકરાએ.
તાણ. આ ગામમાં ઝઘડા કરે છે પેલા મગન બયાન એની મારી ઉંમરનો એ માણસ છે અને એની એને લાપડ ધાપડ કરે તાણ.
તે ડોહા એ તો કોક કર્યું હોય તો બોલ્યો હોય, નક મારે તો ના મારો છોકરો.
એ બસાડો પેલી ગોરી ગાય જેવો છે, એ લગાડે બોલે એવો નહીં
તે ઘડિયા પડી ઓમ હું દાટ્યું છે જો તમે એમ કહેજો હું દાટ્યું છું, ઓમ તે ઓમ નજર જ રાખે તો ઓમ હોમું જોઈને બોલો કે પણ તારા ઘડિયા પડી ઓમ ઓમ ડાફેરે જ મારે તો.
તાણ તાણ તાણ. લે ઓમ હું તારા તાણ પણ મારવા તો ભળ.
હા
એ પેલા બસાડા એ માર્યો એની શું મારવાના આવતો? એ બસાડો ગોરી ગાય જેવો છે, લગાડે બોલે એવો નહીં તાણ.
ભાઈ દૂધ મેલો હો, મેલો દૂધ તમ તાર. આ દૂધ આવ્યું આપણે પેલો ભે વિવાય છે કે એટલે કીધું બાજુમાં દૂધ મંગાવું તારે એટલે.
હારે હા શી ખબર
ઓહો, અને હું કહેતી હતી આવા દ્યો છોકરાને, આવા દ્યો તારે હેડો.
એ ત્યાં તી સર આવ્યો હતો ને આ એ બધું તાણ.
હા હા બસ હું હોભળ્યું, છોકરાને આવા દ્યો પછી વાત.
અને મારા શું કેવું તને, શું કેવું તને? ના ના, અરે બચારા એ મારી ઉંમરનો બચારો માણસ છે અને એને બચારા કોઈ મહા ના થઈ ગયું હોય તો એની શોથી પોઈસ હોય. અને આરે તો ખાવું પીવું ના ગામમાં બધા ઝઘડા કરવા તાણ. કંટાળે તો અમે શીખર જ્યાં સુધી અમે ક્યાં વળીશું પાછા.
આ મારા હાળાને આ સરપંચ બને આમાં તો કોઈ મજા નહીં. આ નહીં કહેતા બધા સરપંચ બનો. આ કેટલી બધી આ કે મારા રોડ પાસ કરી આલો, પેલો છગન કે આ મારા રોડ પાસ કરી આલો. હવે કોક તો કરવું પડશે કે એક જણા તો પાસ કરી દીધો, બે જણા થઈ ગયું છે કોમ, હવે એકનું બાકી છે. એ ઓન હવે કોમ પૂરું થઈ ગયું. ના આ ફોન કરવો આવ્યો છે.
હલો.
હા બોલો.
હા બોલો, ફોન કર્યો તો?
આ હું કહેતો હતો, આપણે રોડ નહીં બનાવવાનો મેલામાં?
હા બોલો. હા બનાવવાનો છે ને.
એ શાને બનશે પછી?
એ તો થઈ જશે.
શાને?
એ તો હવે ટેન્ડર પાસ થઈ જાય એટલે થઈ જ જવાનો છે હવે.
હા, રોડ કરી આલવો પડશે.
હા હા બની જશે.
વોટ આલી છે ને?
હા હા બની જશે, ફાઇનલ બની જશે.
હા, બની આલવો પડશે.
હા હા હેડો.
પછી વોટ નહીં આલી.
એ હાર હાર.
સારું.
કનું બનાવી આલે છે તે બનાવવું છે? આવા તો કેટલા કદી આલી તો વોટ એ કઈ વોટ આલી હોય તો બનાવી આલે કે પેલા વોટ આલી નહીં ને હવે રોડ બનાવે છે. બનાવો બનાવો હોય તો. હા તો આપણે તો આવા તો રોજ રવાનું.
અબ્બા દે, અબ્બા દે ઘેર વણત તો જ્યાં છે હવાનો ને અબ્બા દે પણ ખાલી તો હા સાબલા તોડી નાખો હશે. અને ના ના કે નવા નવા રોજના રોજ નવા નવા શિખર નાટક ક્યાંથી લાવે છે? શિખર ના હોય તો અમે જરા મને આમ જબ્બર ખાલી એકદમ ઘેર બેને સોબલા તોડી નાખું, સોબલા તોડી નાખું. તાને તો છે એટલો છે પેલો પેલો સાબા પડ્યો લાય સોટો પીવે એમ તાના ના તું એ આખો દાડો કરે છે ઘરમાં?
લેજો. ઘરમાં તે તમે પેલું બોધ્યો છે ગોંદ, તે બેઠી બેઠી ખાઉં છું.
ગુંદ ખાવો છે. લે સોટો સાપે તો આ તો આઢો વેમ છે સાયા.
લાવા છે તમે તમે યાર હે પેલો વાદળાવાળા કેરી બે કઈ દે કપાવાની બધી થઈ ગઈ.
અરે મગન, આ બધા લે સાપી તો તાર થોડો લે.
શું છે? છે કે નહીં?
હા અરે સર હમણાં જ મેલ્યો છે. લે સાપી તો તારા દાડો હારો થાય, મારે તો દાડા ખરાબ હોય છે પણ તારા તો દાડા હોય.
એ વાત સાચી છે.
લે રકાબી અને લે અસા.
એ આવો મગનભાઈ,
વાહ
પીવો.
હા એ જતા હોય મેળું લે સાપી તારા સોટો ભાઈ તારો
ના ના પીવો, લ્યો કે લ્યો.
ભાઈ, આટલી બહુ થઈ ગઈ.
એ ડાયાબિટીસની તકલીફ છે પાછી એટલે.
પણ ડોહા મોડી બનાવીશ નહીં, ગળી બનાવી મેં.
ખબર મોડી છે તો બે અડ્યા હતા.
હા, એ તમે તો પેલો વાદળો કેરીઓ કઈ જાય કે એટલે.
ઓ બરોબર.
તો હા
હા
કહું ભાઈ આયા આપડે તો.
શું હા
આ હમણાં દેખાતા નહીં આવે છે.
એ તો ડાયનાસોર તૂટી છે.
આવ્યો ભાઈ?
હા,
હા.
તમે મને ડાયના શું કરવા છે?
એ તમને ખબર ના પડે. કઈ છે દાદા
ચા પટી ગયો?
ખેતરમાં.
હે
હેતમ જતો
વાહ,
પણ પડે તે દૂધ લાઈને
હા ચાલો તે હેતમ જતા હતા બીજું તું.
હા, હું જતા આવતા હો.
બે હા
જાય તો કીધું પણ ના બેઠા.
હે?
હું તો હેડ્યો તો ખેતરમાં.
હેડા તા વાંધો નહીં, બેહો બેહો.
બે બે
કોઈ કોમ હતું?
કોમ નતું પણ બેહો કેમ કહું.
ના,
બેહો.
હા, હું કહું તન તન નહીં કરતું ઉપર. હા છોકરા, હવારે એવું થયું તું?
ચોકન.
હવારે કોક થયું તું કોક ગમમાં?
કોઈ નથી, પેલું કૂતરું કઈ થયું તું કા?
હા,
એ રેવો હા પડી તું.
ચોકન લે.
પેલો પેલા હેતામાં.
ઓ ખબર છે, કૂતરો હડકાય તો ખબર થયું તું ને?
હવે જવા જબર દોડ હું તો હું.
હા, તો ખબર છે તો એ કૂતરો હંપાવી તું, ખબર છે મને.
તાણ.
અને પેલા એ હોમાં મળ્યા તને પેલા હા છગનભા?
કોણ? ના, મને તો કોઈ નહીં મળ્યું.
હા, એ કોઈક હોમાં મળ્યા હતા, કોઈક વાતાવરણ એવું હતું કે એ કોઈક એવાને હોમો થઈ ગયો.
કોઈ નહીં મળ્યું. હવે તો જોયા તા, પાણી વાળી જતા પાવલ ખબર કરી તેથી જતા એ તો.
હા, હવે તો તે કોઈ કીધું તી મને?
ના, હું તો કા બોલું ઈવન કશું.
હા, ઓહો, આ અંદર તો બોલે ના ભાઈ.
હું તો લ્યા બોલું. ના રે.
ઓહો, તે રે શું કરતા હતા?
એ તો હું શું પૂછવા જશું ઈવન.
હમ ઊભા થો, ઊભા થો.
કેમ મારો છો?
ડોહા રવા દો કા, ડોહા રવા દો.
એ માં.
નાટક કરો, નાટક નાટક કરો છો.
ના ના, મેલવા દો ભાભી, મેલવા દો. અરે બધા રસ્તામાં ઝઘડા કરે છે.
સાઈડમાં તું, સાઈડમાં તું તો બોલતી જ નહીં.
સુધારો ને સુધારો, થોડો સુધારો.
વચમાં મારા છોકરાને ચડાયો હતો ને. નાટક હોભળો, નાટક
માં ચોખ્ખું બાપા ગો.
હા સર, પેલા તો મારી તો લેવાનું બીજાને.
હોભળવાના, આનો હોભળવાનું.
ના, પેલા છગનબાન પાવડો લઈને આમાં થઈ ગયો તો પાવડો લઈને.
એ એમના ભૂલા મેં મેં કરો છો એમના પણ.
હા, અમાય અમાય તો અમાય તો તને હું તને નતો કહેતો, હું તને શું
સુધારો ને સુધારો થોડો. હા, સુધારો નહીં થોડો.
ઓવો પણ ડોહા કહેતા હતા.
કહેતો હતો? હું હાલમાં ચગ્ગો મારે તો મારે બાઉન્ડ્રી બહાર જતી રહી એમાં હાલ તું એમાં. હું તને નતો કહેતો હવારોનો?
ઓવો.
આ પૂછી દો, પેલા પેલા પૂછી દો, ખાલી આમ પૂછતું હું કીધે રહ્યા.
પાવડો લઈને આમાં તો ફોટો કોઈ ના કોને.
તાનલ
હે?
એ તો મેં કાયા વળી હારું થયું.
તાનલ જગ પેલા કેવું પાછું પેલું મન્યાઈ જવા અંકો મૂઠું કરીને બેસી રહ્યા છે.
તાને સુધારો સુધારો, અમે પહેરાવા આવ્યો.
હું હાલમાં લે ભાઈ હીરી ચાલે છે.
તો તમે બે આવો હેઠા બી આવો હમણાં તમે ચકેડી કઈ ભોય પડશો.
તાને તાને જોજે,
એક તો સદ એકલી લોહીને.
હવે શમશી લોહી તો પણ મજબૂત છે.
લેજે બેટા, દૂધ પાવ હે, દૂધ પાવ મારા છોકરાને વાગ્યું બેટા.
લઈ જા.
આ લાલા ગુમ કરી નાખ્યું પાછળ.
તારી ઠાકા.
ના ના, હોય સર આવ્યો છે હોય.
એ હજી મારા કમા ડોકું હતી છો મારા દીકરાને બે જણા તેલ બગાડે તો છોકરાને. ના
આ છોકરાને માય જ બગાડ્યો છે.
તારે અરે મારા ડોશી આ એને સરાય સરાય કરે છે, એ લાડ પાડ કરીને એ તાણે એટલે પેલો છગન કાલ જતો હતો, કાલ ને પાછો હમણાં તો હવારે વધ તે પેલા છગનલાલ ભાઈ હેલા પાણી વાળીને આવતા તે વાને શીખર હું છગનલાલ ભાઈ હેલા શું બોલીએ વાત, ભાઈ હેલા ગરીબ છે, તેના નેનો જીવન એવો કોક લાપડ તાપડ કરીએ.
તાને હિંમત તાન બગડ્યો તમારો છોકરો. ઓવે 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 ઓવે. અલ્યા પેરણ ને બેરણ ફાઈન આવ્યું તું. હું પેલા હેતામ લઈને જોયો હતો.
હા,
તે વાળી હું અહીં દોડતો દોડતો આવ્યો. અલ્યા કહું લડશો નહીં, લડશો નહીં, તો ફોડી નાખો બોડું.
ડોશી
હા.
ઓય ઓય, આવું કીધું.
બાપડાને આવું મરાય? કેવું રોવે છે.
પેલા છગનબાનું પેરન ને બેરન ફાઈન આવ્યું તું
કોણ
હે,
તાને.
તું જો હોભર, ખાલી હોભર તારે એમનેમ
એ તો અમે ના વાત ખોટું કોઈ નાખવા દે તારે પાવડો મેલો તું.
એ તો સર એવું, કારણ કે મગજ એવું છે એટલે
મગજ એવું.
પણ આવું ના સરાઈએ.
એના.
અરે ડોશીને જ સરાયો છે.
અને ડોહા, હું કહેતી હતી, હા વાંધો નહીં હો, તાર જાઓ તમે, તાર વાંધો નહીં.
ના પહેણાવા આવ્યો, માથા આવ્યો, માથા તમારો છોકરો તાને. થોડું સુધારો સુધારો, હા
હા સુધારશો હો, અમે જાઓ.
જો
સુધારો સારું હો.
એ આવજો, જાઓ. પણ અમે ખોટા બે હારે મેં કીધું કદાચ મારા છોકરાને બચાવશે, પણ મને તો બચાય ને માર ખવડે.
હવે હગુ બગુ જોજે મારા છોકરા.
તો હા, હું કહેતી હતી પેલી સહયો કરાવવાની છે તે
જો તું તારા ઓ પેલા કાગળિયાને એક ચાંદનો એની એક ખબર પડતી નહીં.
એ કરાઈ આવો કે જઈને. આ મારા છોકરાને મારું હારું ગમે છે, એ યાદ રહેશે, પેલું હારું યાદ રહેશે બધું.
ના રે એવી ને.
કોણ ભરશે?
હા એ મેકલ હે તે કાગળ લઈ મેકલ જતા હે.
એટલે આવતો હે હવે, મારો છે આટલો તે.
અરે હા ખોલા બેસા ઓય
બેટા જાજે, બોલાવે છે.
મારે જઈ પાછા.
ના મારે બેટા, હું બેઠી છું ને. અને જા, સહયો કરવાની પાછી.
માર છોકરા ઓમાય ના માનું, માર થોડી મારતો તો નહીં ના મારું,
હું લાલ લાલ ઘૂમ કરી પાછા બેરો, હું મારું ના મારું ના કરે.
પણ એવો એવું બધું ના કરે બેટા, ખબર પડી? મારો અમે એટલી બધી ઉંમરના એની વન મળાય ના બોલાય, પણ મારો તો પણ હું કરું છું, હું કહું છું તું તારમાં પેલું કાગળિયું આલે કે પણ દાખલાનું કે મારા સરપંચ પાસે જા અને તું સહી કરાવતા હો ને.
એ તો થઈ ગયો અમે તો બધું. શું કહે છે મને ખબર. હા હવે
મારા છોકરી ડાઈ બિચારી.
તો કે માને હાલ કાગળ જો
હા છોકરી ડાઈ તો બેસે મારતો
મારી મારી ડાયો ડાયો કરશે પછી.
ના બેટા, એવું એવું થાય એ તો છે ને, એ તો લોકોને લાગુ પેલું કરવું પડે તો
એ તો કોમ કરાવું છે એટલે હું હોળ પાઈ ના શું લાગુ છું કંકોળો.
લે હું કહું છું સરકારમાં કાગળિયું આલે ને લઈને જા.
હા લેજો ને. હા એ રહ્યો, એ છે ને, એ પ્લાસ્ટર બધું કરવાનું છે તમ તાર, એ બધું કરી દેજો.
એ તો જોઈ લે લે ઓયા ઓય.
હા
અરે આ બાજુ આટલે સહી કરાતા સરપંચ હો ને.
એ આ ચૂલો બુલો બધું છે કા, એ તમ તાર ભાગીને બધું પ્લાસ્ટર કરજો.
આ થોડી હા પછી 2 રૂપિયાની ગોળી ખાવા.
કશું વાંધો નહીં.
હા જતા
જા બેટા હો, જતાય જતાય.
હા
એટલે આપણે અહીંયા સંડાસ બાથરૂમ પાસ થઈ જાય, કડી આયા છે તે. હો જા હો ને, બે તાર ઊંઘો તમે, હું
કશું વાંધો નહીં.
હા જાય.
દહીણું કરી દઉં.
હા પેલા મેકલ્યા તો ફોન લઈને ત્યાં હું હા જીવો ખરાબ પડશે, આવું ને આવું કરશે ને. અરે ખરાબ પડશે કોકને. બાબા કંટાળેલા થોડા આડો પડવા દે તે હું હા.
એના બધાના સંડાસ બાથરૂમના સિક્કા મારી દે એટલે બધાના ઘરનો ફોર્મ રેડી થઈ જાય.
હા સરપંચ સાહેબ
હા બોલો ભાઈ.
શું કરો છો?
હા કોઈ નહીં, આ તમારા જેવાનો બધાનો ફોર્મ પડી રહેલો, 12 મહિના થઈ ગયા છે તે હવે આગળથી પાસ થઈ છે ગ્રાન્ટ તો.
હા તે હું કહું છું, આ મને મારા બાપાએ સિક્કો કરવા મોકલ્યો છે કે તે સિક્કો મારે લઈ જાઓ.
હા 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 મેલો હોય અને બેહો તાણ.
બેહવું પડશે. હાલે બેહું તને કરી હા જબ બધા ઉતાવળ કરજો પાછા.
આ સિક્કા તો મારવા જ પડશે મારા, આ બધાનો કામકાજ. હા હા આ બધું કામકાજ છે પૂરું થાય તો તમારો નંબર.
હા, પાછો ફોન. હલો, ના ના, આ બધું કામ તમારું જ લીધેલું છે. તમે કહેતા એટલે આ તમારું આવી ગયું હતું તે કીધું કમ્પ્લીટ કામ થઈ જાય.
સરપંચ, એ સરપંચ,
ના ના, બધામાં સિક્કા મારી જ દેવા છે.
સરપંચ, સિક્કો મારો ખેડો.
હા, તમે તમારા ટેન્શન નહીં લેવાના લાગો તો ફાઇનલ તમારું ઘર પાસ થઈ જ જશે. બધો કાગળ રેડી થઈ ગયો છે. હા, ના ના, ઓવર બાથરૂમ ને બધું આવી ગયું એમાં પાછું સંડાસ બાથરૂમ બધું, એટલે તમારે એવું ટેન્શન લેવાનું નહીં.
સરપંચ, અહો પતાય છે એક તો.
લ્યો. હા હા,
જો આ સિક્કો મારો કરજો ને, ભોળામાં સિક્કો માર્યો તમારા હમણાં હાલ નકર કંટાળ્યો છો હમણાં હું તો.
ના, સિક્કો આપણે મારવો જ છે. હા, પેલા ભાઈ સિક્કો મારી છે મારવાનો, પણ પેલો મારો પેલો ઓબો ખરો ને આરે હવે પડી જાય છે.
હું હા હા પેલા બૈરા પટામાં હા હા
તે હોય સિક્કો મારીએ પણ આ જલી રહેજો આમ. હા હા, એમ જલી રહું હું સિક્કો મારી આલું.
આમ પકડાય. આ જલ્દી ફટફટ સિક્કો મારી જતે, હું હાલ પકડી રહ્યો છું.
સિક્કો ફટ ફટ મારી દઉં, ફટ ફટ મને સિક્કો મારી દઉં.
ભાગ્યો સિક્કો?
હા હા, વાગી ગયો હાલ જ.
પણ આ તો સિક્કો મારે શું કરો તે?
લે, વાગી ગયો ને સિક્કો.
અલ્યા
આ સિક્કો માર્યો, કેટલો મારું?
સિક્કો મારા કીધું મને બધો નહીં કીધું તમને.
તે આ સિક્કો માર્યો ને તાણ કીધું લે કોમ ચાલુ છે, કોમ ચાલુ છે, બીજોનો કોમ ના કરવાનો હોય.
હું કંકોળો સિક્કો માર્યો. આ તો તમે મને બંધ્યો છે, નકર તમે ઓળખતા નહીં મને પાછા.
હા, ના ના, સિક્કો પૂરો જ કરી દઉં. હવે ખબર પડશે સિક્કો શું મરાય.
તમે ઓળખો છો મને પેલા?
દીપા ઓળખ કે એટલે તમે મને ઓળખો છો?
ગમો કાઢી ના આવેલો હું શું પાછો.
પણ તમે મને ઓળખો છો કોણ છું હું?
આ તો બોધ્યો છે ને આટલી બોડું ફોડી.
તાણ કોઈની વાત વાપરતો નહીં મારા. મને તો તમે સિક્કા મારે તો હોય. શું કીધું?
પણ મારા સોળામ સિક્કો મારી આલો ફટફટમાં મોડું થાય છે.
ના ના, આ સિક્કો કાયમ થઈ ગયો, સિક્કા મારે જ જા બેઠો બેઠો. હા, ના ના, આ સિક્કો મારે જ જા.
મને સોળે હોત તો મારવાનો.
હવે તારા બાપાને ખબર પડે ને તારા ઘેરે ખબર પડે સિક્કા શું વાગે છે. આ સિક્કા મારે જા, સિક્કા તું તાર મારા હોય કોમ અધૂરું છે, સિક્કા મારવા આવ્યા છે. મારે તો સિક્કા બેઠા બેઠા ઈ.
હા, શું કરો, ખાટલો બાટલો લાવીને આવી જતો હાલ.
ના ના, મારે તો સિક્કા હવે શાંતિ થઈ જાવ.
સરપંચ,
જાણો મને આટલું કામ પૂરું થઈ ગયું. હવે જવા દેજો, આનું કામ કરી આવવા દે ને.
હા, કોણના પડદા તૂટી ગયા લાગે છે. બસ.
મારી શિકોતરે બનાયું આજ હોનાથી હવાયું.